કમોસમી વરસાદની અસર હજુ પણ વર્તાઈ રહી છે. અમરેલીમાં એક ખેડૂતે પોતાના ખેતરમાં વાવેલી ડુંગળી પર રોટારોલર ફેરવી તેનો નાશ કર્યો છે. શા માટે ખેડૂતે આવું કર્યું, જોઈએ આ અહેવાલમાં. અમરેલી જિલ્લામાં ગત ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. વરસાદને કારણે ખેડૂતોએ વાવેતર કરેલ પાક નિષ્ફળ થઈ ગયો છે, જેથી ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં આવી સહાય જાહેર કરવામાં આવી, ત્યારે અમરેલીના ધારી તાલુકાના ફતેગઢ ગામના રાજેશ દવે નામના ખેડૂતે પોતાના પાંચ વીઘાના ખેતરમાં ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવી પાકનો નાશ કર્યો છે. કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું હતું, જેના પગલે ડુંગળીના પાકમાં રોગ થતા તેનો પાક નિષ્ફળ ગયો હતો અને ખેડૂતે કંટાળીને પાકનો નાશ કરી નાખ્યો છે.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં છ વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં, છે છ વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે, તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે પાંચ રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટર મેં ટ્રેક્ટર લઈને ને શરૂ કરી દીધું છે. દોઢસો રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે દોઢસો રૂપિયા તો ભાડું થાય એમ છે.
હમ મજૂરી નીકળે પણ એમને.
મજૂરી નહીં નીકળે અને ભાગ્યને અત્યારે માથે ઓઢી રોવાનો વારો આવ્યો થયું છે.
ખેડૂતે જણાવ્યું કે વાવેતર દરમિયાન ડુંગળીના રોપથી લઈ દવાનો છંટકાવ સહિતની બાબતોમાં એક વીઘા દીઠ ચાલીસથી પચાસ હજાર જેટલો ખર્ચ થાય છે. હાલ ડુંગળીનો ભાવ નીચો છે અને પોષણક્ષમ ભાવો ખેડૂતોને મળતા નથી અને અમારી મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને મજૂરી કરેલ પણ ભાવ નીકળે તેમ નથી, તેવી પરિસ્થિતિના કારણે આજે મેં ડુંગળીનો પાક નષ્ટ કરી નાખ્યો છે. Dharmesh Mehta, S twenty four news, Amreli.